ગુજરાત સરકારનો દાવો છે કે વાઇબ્રન્ટ સમિટની શરૂઆત બાદ રાજ્યમાં વિદેશી રોકાણ નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે. હાલ ગુજરાતની વિદેશી રોકાણના મામલે દેશના ટોચના રાજ્યોમાં ગણના થાય છે. જોઈએ એક અહેવાલ.
ગુજરાત સરકારના દાવા પ્રમાણે રાજ્યમાં વિદેશી રોકાણ નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ મેળવવાની દ્રષ્ટિએ ગુજરાત ટોચના રાજ્યોમાંનું એક છે. બે હજાર ત્રણમાં શરૂ થયેલી દ્વિવાર્ષિક ઇન્વેસ્ટર સમિટ વાઇબ્રન્ટ ગુજરાતને કારણે આવું થઈ રહ્યું છે. વાઇબ્રન્ટ સમિટ વિદેશી રોકાણ માટે પ્રવેશદ્વાર સમાન સાબિત થયું છે. અગાઉ વાઇબ્રન્ટ ગુજરાત ઇન્વેસ્ટર સમિટમાં કોઈપણ દેશ ભાગીદાર ન હતો, જ્યારે બે હજાર ઓગણીસમાં પંદર મોટા દેશો ભાગીદાર બન્યા હતા. Australia, Germany, U A E, Finland, United Kingdom, Netherland સહિત અઠ્યાવીસ દેશોએ આગામી વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં સહભાગી બનવાની પુષ્ટિ કરી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગીદાર દેશોની વધતી સંખ્યા વિશે વાત કરી હતી.
दो हज़ार तीन में इस समिट में सिर्फ गिनती भर देशों का पार्टिसिपेशन था। आज एक सौ पैंतीस देश इसमें पार्टिसिपेट करते हैं। दो हज़ार तीन में इस समिट की शुरुआत में तीस के आसपास एग्जीबिटर्स आए थे। अब दो हज़ार से अधिक एग्जीबिटर्स इस समिट में आते हैं।
એફડીઆઈ વિશે વાત કરીએ તો છેલ્લા વીસ વર્ષોમાં ગુજરાતમાં પંચાવન મિલિયન ડોલરનું સીધું વિદેશી રોકાણ આવ્યું છે. એક અહેવાલ મુજબ ગુજરાતમાં વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં રૂપિયા સાડત્રીસ હજાર ઓગણસાઠ એટલે કે રૂપિયા ચાર પોઈન્ટ ચાર બિલિયન એફડીઆઈ પ્રાપ્ત થયું છે. ગુજરાતની એફડીઆઈ મૈત્રીપૂર્ણ નીતિઓનું પ્રમાણ એ હકીકત છે કે પાંચસો ફોર્ચ્યુન કંપનીઓએ રાજ્યમાં રોકાણ કર્યું છે. ગુજરાતના કુલ એફડીઆઈમાંથી તેર ટકા હિસ્સો ઓટો સેક્ટરનો છે, જ્યારે દેશના કુલ એફડીઆઈમાં ઓટો સેક્ટરનો હિસ્સો પાંચ ટકા છે. મારુતિ સુઝુકીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાહુલ ભારતીએ જણાવ્યું હતું કે શા માટે ગુજરાત રોકાણ માટે એક આદર્શ રાજ્ય છે.
The key thing that investors look for is being competitive globally. So if the location helps you in making your manufacturing competitive both in the domestic market and the export market, uh, that is the best that a state uh, can help manufacturing for. And that is uh, excellent in Gujarat.
Gujarat એફડીઆઈની દ્રષ્ટિએ જ આગળ નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય વાણિજ્યમાં પણ અગ્રણી રાજ્યોમાંનું એક છે.
નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુજરાતના બંદરો પરથી રૂપિયા બાર લાખ કરોડના માલની નિકાસ કરવામાં આવી હતી. દેશની કુલ નિકાસમાં આ હિસ્સો તેત્રીસ ટકા છે. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના vice president Sandeep engineer ગુજરાતના વિકસતા ઉદ્યોગ અને નિકાસ વિશે વાત કરે છે.
Modi Saab, our Honorable Prime Minister, right from the inception of Vibrant, has not only taken this initiative at a state level, at the country level, but at the international level. He was traveling with delegates to various countries and talking to various enterprises to see they come to India, they put their uh, their companies, they, they establish their companies in Gujarat.
આંકડા અને નિષ્ણાતોના મંતવ્યો અનુસાર ગુજરાતની પ્રગતિ રાતોરાત થઈ નથી, પરંતુ વર્ષોની વ્યૂહરચનાનું પરિણામ છે. Bureau report, Praveg news.